નમસ્કાર દર્શક મિત્રો, LGT ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક નવો વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તેની વાત કરીએ, આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા થયા લાલઘુમ. કોની ઉપર લાલઘુમ થયા તમે જોશો. અત્યારે બગદાણા વિવાદ ચાલી રહ્યો છે, તો તેનો એક વિડીયો અત્યારે વાયરલ થયો છે, જે ચૈતરભાઈ વસાવા અત્યારે કોને ધમકાવી રહ્યા છે, લાલ ગુમ થઈ ગયા કલ જે કોન્ટ્રાક્ટર છે અને જે આ વિવાદ ચાલી રહ્યો છે એમની પર પણ શું બોલી રહ્યા છે ચૈતરભાઈ વસાવા, તમે આખો વિડીયો જુઓ. પછી ન હોય તો આપણી LGT ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી લો. જય માતાજી.
તારી મનસા શું છે? મનસા શું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છીએ, અમે શું કરીએ છીએ ભાઈ? હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો. તારી ચાલાકી બધી બંધ કર, હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું. હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ. બધી ગોળ ગોળ વાત નહીં કર તું. બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણાં, એવું સમજતો નહીં. હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને અમદાવાદ.